તારીખ સત્યાવીસ અઠ્યાવીસ ઓક્ટોબરના રોજ એક દિવસીય સેમિનાર અને બે દિવસીય પ્રદર્શનનું આયોજન. જિલ્લામાં રહેલી વિશાળ ઔદ્યોગિક તકોને ઓળખી વાઇબ્રન્ટ ઇવેન્ટમાં સહભાગી નોંધાવવા ઉદ્યોગ સાહસિકોને જિલ્લા કલેક્ટર શ્રી એચ કે વઢવાણિયાની અપીલ કરવામાં આવી હતી. બ્યુરો ચીફ સંજયભાઈ રાઠોડ, Azad Media Live, ગીર સોમનાથ.
આપવા માટે B to B, business to business, business to citizen અને બિઝનેસ ટુ ગવર્મેન્ટ એ અલગ અલગ મિટિંગોનું પણ આયોજન કર્યું છે. આ દિવસે ટોટલ પચીસ જેટલા સ્ટોલોનું પણ વાઇબ્રન્ટ ગુજરાત વાઇબ્રન્ટ ગીર સોમનાથનો જે કાર્યક્રમ યોજાવાનો છે ત્યાં સ્થળ પર અમે કરેલ છે. અહીં ગીર સોમનાથ જિલ્લામાં વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોજેક્ટમાં પ્રોડક્ટમાં ફિશ પ્રોસેસિંગ અને ફિશની પ્રોડક્ટ, એ ઉપરાંત મેંગો એટલે કે કેસર કેરીની એ one district one project, one district one પ્રોડક્ટમાં સમાવેશ કરેલ છે. અત્યાર સુધીના પ્રયત્નોમાં લગભગ સાડત્રીસ જેટલા ઉદ્યોગ ગૃહો અલગ અલગ એમઓયુ કરવા માટે તૈયાર થયા છે. અગિયાર એમઓયુ એકદમ તૈયાર છે અને સાડત્રીસ કરોડ જેટલા એમઓયુ અત્યારે તૈયાર થયા છે. હજુ પણ જ્યાં સુધી કાર્યક્રમ યોજાવાનો છે ત્યાં સુધી અમારા જિલ્લા વહીવટીતંત્ર અને ઉદ્યોગ વિભાગના પ્રયત્નો ચાલુ છે કે વધુમાં વધુ લોકો, ઉદ્યોગ ગૃહો અને ઉદ્યોગ સાહસિકો આ પ્રોગ્રામમાં જોડાય, વધુમાં વધુ એમઓયુ કરે અને ગીર સોમનાથ જિલ્લો ઔદ્યોગિક ક્ષેત્રે વધારે સુદૃઢ થાય, વધારે શક્તિશાળી થાય એવા પ્રયત્નો થઈ રહ્યા છે. તો આ પ્રસંગે હું ગીર સોમનાથના પ્રજાજનો અને ઉદ્યોગ સાહસિકોને પણ અપીલ કરું છું કે આપ ગીર સોમનાથ જિલ્લામાં આવો, વાઇબ્રન્ટ ગુજરાત વાઇબ્રન્ટ ગીર સોમનાથ કાર્યક્રમમાં ભાગીદાર થાવ, સહભાગી થાવ અને આપણે ત્યાં ફિશ પ્રોડક્ટ અને ફિશને લગતી પ્રોસેસિંગ પ્લાન્ટના એમઓયુ થઈ રહ્યા છે, કેસર કેરીના પલ્પ વેલ્યુ વેલ્યુ એડિશનના એમઓયુ થઈ રહ્યા છે. આ ઉપરાંત ગીર સોમનાથ જિલ્લામાં ઘણી બધી ક્ષેત્રમાં વિશાળ તકો રહેલી છે, તો ઉદ્યોગ સાહસિકો આમાં ભાગીદારી થાય અને વાઇબ્રન્ટ ગુજરાત વાઇબ્રન્ટ ગીર સોમનાથ ને ખૂબ સફળતાપૂર્વક બનાવે એવું હું જિલ્લા વહીવટીતંત્ર તરીકે અપીલ કરું છું અને પુનઃ ગીર સોમનાથ જિલ્લાના વિકાસમાં આપણે સૌ ભાગીદારી થઈએ એવી હું આશા રાખું છું.